કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ છે અને મોરબીમાં પાટીદાર સમાજની મહારેલી યોજાઈ. મોટી સંખ્યામાં મહિલાઓ આ રેલીમાં જોડાઈ છે. મોરબીમાં પાટીદાર સમાજે કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં મહારેલીનું આયોજન કર્યું, જેમાં કાજલ હિન્દુસ્તાનીએ મોરબીની પાટીદાર દીકરીઓને લઈને જે નિવેદન આપ્યું હતું તેને સ્પષ્ટ શબ્દોમાં વખોડ્યું છે. મહિલાઓએ બેનર્સ અને પોસ્ટર્સ દર્શાવીને કાજલ હિન્દુસ્તાનીનો વિરોધ દર્શાવ્યો.
કાજલ હિન્દુસ્તાનીનો જે વિરોધ છે એ વિરોધનો વંટોળ જે છે એ મોરબીમાં શરૂ થયો છે અને મોરબી જે પાટીદાર સમાજ છે એ એકઠો થયો છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ દ્રશ્યોમાં જો જણાઈ આવે છે કે જે મોરબી પાટીદાર સમાજ છે એ ભેગો થયો છે અને મોરબીના સરદાર પટેલના સ્ટેચ્યુ નજીક જે મોટી સંખ્યામાં જે પાટીદાર સમાજ છે એ ઉદ્યોગપતિઓ છે, મહિલાઓ છે તે ભેગા થયા છે અને કાજલ હિન્દુસ્તાનીનો બહિષ્કારના જે બેનરો છે તે સહિતના જે બેનરો લગાવવામાં આવી રહ્યા છે. તો મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોવા મળી છે, તો સાથે સાથે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તે પણ હાલ જોવા મળી રહ્યા છે. મનોજભાઈ, શું કહેશો, આજે પાટીદાર સમાજ એકઠો થયો છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે, રેલી કાઢવામાં આવી રહી છે, શું?
જે રીતે મોરબીની પાટીદાર દીકરીઓને કાજલ સિંગાડા દ્વારા અપમાનિત કરવામાં આવી છે, જે રીતે બદનામ આખા સમાજને કરવામાં આવ્યો છે, એનો આક્રોશ તમે જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં પાટીદાર ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, તમામ સંસ્થા, સિરામિકના ચારે ચાર એસોસિએશનો અને તમામ સંસ્થાના અગ્રણીઓ, પ્રમુખો, આગેવાનો ઉપસ્થિત છે. અત્યારે કલેક્ટરને આવેદનપત્ર દેવા જાય છે કે મોરબીમાંથી 0 નંબરથી એફઆઈઆર દાખલ થાય અને આગળની લીગલી કાર્યવાહી જો માફી ન માગે તો કાજલબેન ઉપર થવી જોઈએ.
માફી ન માગે તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવું પણ લોકો કહી રહ્યા છે. તો આપણે અન્ય જે મહિલાઓ સાથે જોડાઈ છે, મહિલાઓ સાથે પણ વાતચીત કરશું. શું કહેશો, આજે તમે કાજલ હિન્દુસ્તાનીનો વિરોધ કરવા આવી રહ્યા છો, જે કાજલ હિન્દુસ્તાનીએ બેન દીકરીઓ વિરુદ્ધ જે બદનામી કરી છે, શું કહેશો અને કેટલો આક્રોશ?
બસ અમારા પાટીદાર સમાજની એ જ માંગણી છે કે કાજલબેન હિન્દુસ્તાની અમારા પાટીદાર સમાજની માફી માગે.
આજે જે આ વિરોધ થઈ રહ્યો છે એ કેવી રીતે વિરોધ તમે દર્શાવી રહ્યા છો અને આ જે બદનામી છે એ બદનામી થઈ રહી, કેવી કાર્યવાહી થવી જોઈએ, શું થવું?
અમે બધા પાટીદારના સભ્યો છીએ અને પાટીદારના સભ્યો બધા એક થઈને રહેવાના છે અને કાજલ હિન્દુસ્તાની છે ને માફી માગે પાટીદારની, એ જ અમારી માંગ છે.
તો દરેક જે પાટીદાર સમાજ છે, મોટી સંખ્યામાં પાટીદાર સમાજ આજ ભેગો થયો છે અને એક જ માંગ કરી રહ્યા છે કે કાજલ હિન્દુસ્તાની માફી માગે, નહીતર જે કાનૂની કાર્યવાહી છે જે કરવામાં આવશે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી આ જે લડત છે ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશે. Parth Patel, ABP Asmita, Morbi.